I hope કે ડાયરો તમે આ સીપડું જોઈ ને મજામાં જ આવી ગયા હશો.
એટલે એટલી
હાથ થઈ જાય.
તેના લાડવા ખાવા જવું તમારે આવું બા?
અમે હમણાં આવશું.
પેલા તો ને ડાયરો તગારે તગારે બધા વહેતા હતા.
મારો ઓર્ડર આવી ગયો સાનો.
લાંબી લાંબી હંધાડ દીધી ભાભીએ,
હા, બધી જોઈટ કરી દીધી આપણે ભૂંડ.
મજા આવી જાય ને પાણી હોય ને. એટલે ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે આ સીપડું જોઈ ને મજામાં જ આવી ગયા હશો અને મોઢામાં પાણી મંડી ગયું છે આવવા, તો આવી જજો સીપડું ખાવા જો. અને મોટું જબરું સીપડું એ
देखा आपने लापरवाही का नतीजा है।
ડાયરો જો આપણે તમને વિડીયોમાં દેખાડવામાં રહ્યો ને સીપડું, તો આપણું સીપડું પડી ગયું નીચે. જોવા બે ભાગ થઈ ગયા, બહુ પાકી ગયું હતું ને, જો બે ભાગ થઈ ગયા. હવે હવે શું કરશું ડાયરો, બે હાથમાં લઈ જવું પડશે હવે. તો આ એક સીપડું થઈ ગયું હતું, ઓલા તને વહેલા મળતું એક સીપડું તોડ લીધું. અહીં પહોંચ્યો વીડિયો બનાવતો બનાવતો તો બે ભાગ થઈ ગયા હાથમાંથી. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે બે હાથે સીપડું લઈ જાય ઘરે, માન માન પોગશે ઘરે તે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ઓલું સીપડું વીડિયો બનાવતા ને ભાંગી ગયું છે, એને ખાયું હતું નહીં, એમાં બી લઈ લીધા અને નાખી દીધું ખાઈડમાં, કેમ કે એમાં જીવાત પડી ગઈ હતી. ઢોરામાં આપણે ઢોરાને નાખ્યું, ખાઈડમાં નાખી દીધું, ફળી જાય. જો ઓલા કણાથી વીણી લાવ્યા હતા, એનો ખાટલો ભરવાયેલો અડધો છે, કાંકડી ચીબડા કાં પૂરો
લાટ બિલ આવ્યા એનું શું કરવું?
લાઈટ બિલ આવ્યા ભરવા જવાનું, બીજું શું કરવાનું હોય એને?
હા તો નહીં નહીં.
મોટું હાંક્યા વગર ના આવ્યા.
મોટર વાંકી હોય તો એ જ બિલ આવ્યા હોય ને, અમથા થોડા આવે બિલ.
દારમાં કાઢ લેવાય મોટર, એટલે આવે જ નહીં બિલ.
બધું હાંક્યા લઈને મૂકી દેવું પડે એટલે બિલ જ ન આવે.
હા, મૂકી દે એટલે બિલ જ ન આવે.
હા, ખોટું કહેવાય હો, આ બિલ ન આવવા.
થાંભલે કે આ લઈ જાવ બધું તમારું,
તમે લબાસો લઈ જાઓ, અમારે બિલ આવે.
અમારે બિલ આવે છે.
બે આવ્યા વળે એક ના વગર.
બે કનેક્શન હોય તો બે જ આવે ને, એક હોય એક આવે, હાવ ન હોય તો કાંઈ ન આવે.
આ ચીબડા કાલે નતા વીણવા ગયા, આજ કંઈક ન્યા બી કાઢીને દેતા આવ્યા ને કંઈક ઘરે લાવ્યા ખાઈ એવા.
હા, એ તો તમે આ ને આગલા વિડીયોમાં જોયું જ હશે, બી કાઢ્યા હતા એ.
ખાવા હોય એ પોગી જાવ જો. હા, ખાવા હોય તો આવી જાવ.
પૂરું તો સુધાર્યા વગર મંડી ગયું ખાવા, જો તો
હમ એ તો પાદરું મંડી ગયું ખાવા
આ મોરે ગયું ને તો કે માર ખાવ.
ડાયરેક્ટ ઓટોમેટિક મંડી ગયું સુધાર્યા વગર.
મોટી જબર હતી આવડી
છે.
કાકા લાય હતી ક્યાં મૂક્યું તઈ
આ તો જો હાથ ઉપરની હતી,
હમ એ તો જીવોળા થઈ
સીબડું?
આમ તો છે.
ગયા, નાખી દીધું બિલ જ.
અસલ લાગતું છે એમાં.
આ અહીંયા અહીંયા આવે તો અહીંયા હાથ થઈ જાય, અહીંયા હાથ થઈ જાય.
આટલી હતી આય લગીને આટલી એટલે એટલી લેવી. મોટી જબર હતી. આ એવડી છે, આ વાંકી છે એટલે નાની લાગે, મોટી જબર થઈ ચાલતી.
પૂરું કેવું છે? હમ છેલ્લું કીવાય ને આવી ગયા ને?
હજુ છે ને એમ તો બે ત્રણ
તે ઓલા હાટુ આવા મોટા કેટલા તો લાગે.
હતા જ નહીં રેડી, પણ
કાસા હતા,
હતા જ નહીં તે દી પણ.
કાસા હતા.
કાસા હાવ હતા.
કાસા હાવ કાસા નો પાછા ભાવે.
ઓલા બોરનું આવ્યો તે.
આપણે થોડું ખાંચી આંકવાનું હતું, લગભગ નવ દસ વખોડા જેવું હતું બાકી. આપણે માંડવીમાં હાથી આંકવા વહી ગયા, આંકી નાખ્યું. અને હવે છે ને ડાયરો જવું છે લાડવા ખાવા દાદાના ઘરે. નવું ઘરના ધાબુ ભીડે છે ને આજે, તેના લાડવા ખાવા જવું. તમારે આવું બા?
એમાં હમણાં આવશે
હમણાં આવજે એમ. અમે તો તૈયાર લાડવા.
તૈયાર થવા લાડવા.
હમ થોડાક આપણે એક બે મહિના બે ત્રણ મહિના પેલા આપણે લાડવા ખાધા આપણા ઘરના, હવે દાદાના ઘરના લાડવા ખાઈએ આપણે. હા, અમે ધાબુ કહીએ, તમે શું કહેવાય કમેન્ટ કરજો. લગભગ સ્લેબ ભરે એવું કંઈક કહેતા હોય તમે બધા. અમે તો એમ કહીએ ધાબુ ભીડે એવું કહે નહીં બા.
હા.
ને સાથે સાથે સલાખીને દાંતડા લઈ લેવી ને ખડ વાટતા આવશું.
હા, જાહેર હોય જાહેર વાટતા આવી, ખડ હોય ખડ વાટતા આવી.
ને ક્યાં જાય રીતી ખડ છે.
ખડ જાય તો ટાંગો ટાંગો હતી હમણાં કા બે મહિનાથી તો અહીંયા ગયા નથી આપણે એ બાજુ.
તો હાલો ડાયરેક્ટ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. પહોંચી ગયા છીએ આપણા નવા ઘરે, બાજુમાં છે દાદાનું ઘર. ત્યાં જઈને આપણે મસ્ત મજાનો વિડીયો શૂટ કરીએ. અને ડાયરો આપણા ઘરનો હોમ ટૂરનો વિડીયો છે ને હજુ આપણે બનાવવાનો બાકી છે, થોડાક દી પછી બનાવશું. ને જો આવડા બધા તો આપણે ઘરે રહેવા આવી ગયા છે. જો જલસા છે આ બધાને.
આપણી મોય રેવાય, આપણી મોય રેવાય.
હે હા, આપણે રેવા આવી ગયા છે. હવે તો જલસા કરે મારા બધા. જો તો એ કાંઈ હોતું હે ધાબા ઉપર આ બાજુ ધાબુ ભેડાય છે.
એક જાય.
હમણાં વાયર હોતા હેઠા જામ જાય. આપણા ધાબા ઉપર આવી ગયા છે. ગાડીઓ કેવી જાય માલની, જો કેવી રીતના માલ લઈએ. પેલા તો ને ડાયરેક્ટ તગારે તગારે બધા વહેતા હતા.
આપણે આવી ગયા છીએ હું ને કલ્પેશ ખડ વાટવા. આપણે નવું ઘર બનાવીને આપણે વાડી છે ને, આપણે જો જુવાર વાવી હતી, પણ જુવાર હે ને બે વરાય છે ને હામી પડી છે ડાયરો. આ વર્ષે બે વાર વાવી તોય ન થઈ. કા કલ્પેશ?
હા, બે વાર આવી તો નકરું ખડ જ થયું, દાળ ન થઈ.
હમ
ઓર તો આપણે ત્રણ વાર વાવી તોય ન ખડ જ થયું ને.
હા, હમણાં પહેલી વાર વાવી ને તો એ મસ્ત થઈ ગઈ હતી ઉગીને, પણ સતત વરસાદ આવ્યા કર્યો ને તો બધી બળી ગઈ, પાણી પાણી ભર્યું રહ્યું ને તે ખડ છે ને અઘરું ને આવડું આ ખડ હે ને બે ગાંડી વાટી લેવી.
ઉગી અસલ થઈ ગઈ.
કાં કલ્પેશ?
હા, નીંદ વસન છે એટલે વાત તઈ ના અત્યારે મેળ ને આવતો ને આવી તા કલાક બે કલાક વહી જાય તા બીજું કામ કરતી થાય ને ત્યાં નાખી જાવ નાખી નાખી લઈ નાખી એવી સુકાલ.
હમ હા હા, જો વાદળ થતા જાય હળવે હળવે. આ બાજુ વાદળ શું ગયું કામ છે, સારું કર્યું વહી ગયું વાદળ એક બાજુ. ધાબાનું કામકાજ કમ્પ્લીટ થઈ જાય. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. સવા પાંચ થઈ ગયા ને આપણા વિડીયોમાં ચા ન આવે એવું બને જ નહીં, કોક ભાગ્યે જ ચા રહી ગઈ હોય. બાકી ચાનું નામ તો પડે, ચા કદાચ ન આવી હોય વિડીયોમાં, પણ ચાનું નામ તો પડે જ વિડીયોમાં આપણે, નહીં કલ્પેશ?
હા,
અમારે વાડીની સા, ઓલે વાડી સાની બંધાણી છે, સા જોવી જ તે.
હા હા, જો પાંચ સવા પાંચ વાગ્યાની ચા પીવા
હા, વહેલી
બાપ
આવી જાવ.
મોડી વહેલી મોડી મૂળ બનાવવી પડે.
હા,
બાપુ ચા બનાવરાય, બાપુ આવ્યા હતા ને પાછા વયા ગયા બાપુ.
બાપ બાઇક લઈને કંઈક વૈયા ગયા છે. આજ તો ડાયરો હે ને આપણે દાદાના નવા ઘરના લાડવા ખાઈ લીધા મસ્ત મજાના. કાં કલ્પેશ?
લાડવા ખાઈ લીધા. હા,
બધા અહીંયા જ હતા.
ત્યાં જતા જાય વાત છે બાર.
બાની ગામડે જ આવ્યો, હું કલ્પેશ તો તરત વયા, કેમ કે ઘરે કોઈ નતું.
મેં આવીને સા બનાવી, મેં આવીને સા બનાવી.
બાએ તમારે હાટું જ ચા બનાવી, નાન બા ચા પીને કાબા.
ઢોરાને પાણી પાવાનું હતું, નીણ પૂરો કરવાનું હતું.
મારો ઓર્ડર આવી ગયો સાનો.
કોને
<laughs> પૂરુબેન તો અમારે હોઈ ગયા છો, કેવા હોતા હે?
ના પીને જાય તો પૂરું બે યા માન પોજ્યું છે.
પડ્યું વાતે
હે પૂરું રોતો તો એ.
હા, ગાલ લાલ થઈ ગઈ.
ઈ તો આમ એટલે
રોતું રોતું થઈ ગયું.
ચાલો ડાયરો ચા પીવા, મસ્ત મજાની ગાયના દૂધની ચાય.
હું થોડીક વાય હતી બે
જો બાળકો બધા હે ને પેલી દ્રૌપદી ને કૃષ્ણ ભગવાન કેમ હાડી પહેરાવે એની ઘોડે જો લાંબી લાંબી કરે છે.
આ ઓલી ઓલા શેડે ઢગલો થયો, જો આમ.
હા, જો વિલા છે ઢગલો કરે. લાંબી લાંબી હંધાર દીધી ભાભીએ.
હા, બધી જોઈટ કરી દીધી. આપડે ભૂંદડા આવે છે ને, તો બાંધી દેવી, ભૂંદડા નો આવે ને.
હમ પાછળની સાઈડ ઓલી મહેંદી રહી ને ત્યાં હાડી બાંધવાની, એટલે ને ભૂંદરા અંદર ન આવે આપણે અંદર. બાકી બધું પેક છે, ખાલી અંદર આપણે ઘર પાછળ મહેંદી રહી ને એટલું જ ખુલ્લું છે, એટલે એ હાડી બાંધી દે એટલે ભૂંદરા ને માલપા ન આવે. એટલે એ ભૂંદરા આપણે હાડી બાંધવાની છે.
છઠ્ઠી હાડી હઈ.
થાકી જવાનું. ને આજ તો મિત્રો વરસાદ આવ્યો જ નહીં, જો ખુલ્લું વાતાવરણ થઈ ગયું. તો શું કરે ઢીંગો? હા, એ ઢીંગો શું કરે તું? શું કરે? બૂટ વાળા? હે, બૂટ વાળા. મજા આવી જાય ને પાણી હોય ને એટલે પિચકારી થાય ઢીંગો. ઢીંગો ઢીંગો.
મિલિયા પહેરી હો તો જો.
હા, નવી પહેરી લીધી ત્યાં હમણાં પહેરી હતી હો. એને જો એને હાડી રાખી લીધી, પીળી રાખી અને આને ત્રણ વાળે રાખી જો.
ગુરુવારે પહેરવાની છે. ગુરુવારે પહેરીશ.
આપણે બાપુ ગાંહડી ભરીને લાવ્યા હતા હાડી એની. હા, જો અહીં જઈ થોડીક પડી, બાકી રહી એ બધી હંધાડી દીધી.
તો એમને કેટલા થોડું.
બસ હવે સોનો. જો અત્યારે કેવો મસ્ત મજાનું જોરદાર વ્યૂ છે. જેવો સુરજ દાદા આથમતા હોય ને એટલે મજા આવે જોવાની હો ડાયરો. હમ તમે ઘણા કમેન્ટ હોત કરશે લગભગ, તમે દરરોજ કયો આ સંધ્યા ખીલે એટલે સાંજનો ટાઈમ થાય એટલે જોવાની મજા આવે, જોવાની મજા આવે. મારે વીડિયો ન બનાવે પણ મને મજા આવી જાય વીડિયો બનાવવાની, જાઓ વ્યૂ થાય ને એટલે મજા આવે જો.